ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા? આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને પહેલાં તો બધાને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામનાઓ આપું છું, કેમ કે આજથી શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, આજથી શુક્રવારથી. તો આજે મારે જીવંતિકાનું વ્રત છે, એ શુક્રવારના દિવસે કરવામાં આવે છે જીવંતિકાનું વ્રત. અને શ્રાવણ મહિનાના કોઈ પણ શુક્રવારે તમારે કરી શકાય છે. તો આજે પહેલો શુક્રવાર છે, તો મેં આજે જીવંતિકાનું મારે વ્રત છે, તો મેં લાલ કપડાં પહેરી લીધા છે અને મારે પૂજા કરવાની હજી બાકી છે. તો મેં તૈયારી તો થોડી કરી લીધી છે. ચાલો હું તમને બતાવું. સ્થાપના કરી લીધી છે અને પૂજા કરવાની હજી બાકી છે. માતાજીની સ્થાપના મેં કરી લીધી છે. બાજોટ ઉપર આવી રીતે લાલ કપડું પાથરી અને માતાજીનો ફોટો રાખ્યો છે જીવંતિકા માનો. અને અહીંયા ચોખાનો સાથીઓ કર્યો છે, સ્વસ્તિક. અહીંયા આપણે દીવો પ્રગટાવશું અને માતાજીનો પ્રસાદ છે ને અબીલ, ગુલાલ, કંકુ, ચોખાથી આપણે પૂજા કરીશું માતાજીની અને ફૂલ ચડાવશું. જીવંતિકા માની પૂજામાં આપણે લાલ કલરના ફૂલ લેવાના હોય છે. તો મને લાલ કલરના ફૂલ તો મળ્યા નહીં, પણ મેં આવી કળી લઈ લીધી છે જાસૂદની. તો એ સાંજ થતાં થતાં ખીલી જશે. તો હવે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી. અને અહીં માતાજીને મેં પ્રસાદ ધર્યો છે, કાજુ, બદામ, સાકર. તો હવે હું પૂજા કરી લઉં માતાજીની અને પછી હું માતાજીની વાર્તા કરીશ. દીવો પ્રગટાવી અબીલ, ગુલાલ, કંકુ, ચોખાથી આપણે માતાજીની પૂજા કરી લઈએ. અને અહીંયા અમારું મંદિર છે. તો ચાલો હવે હું પૂજા કરી લઉં. સોહાગણ સ્ત્રીઓના સર્વ મનોરથ અને મનોકામના પૂર્ણ કરનાર આ વ્રત શાસ્ત્રોમાં ઉત્તમ ગણાયું છે. સર્વ રીતે મંગલ કરનાર, આધિ વ્યાધિને ઉપાધિ હરનાર, દુઃખ શોક દૂર કરનાર, સફળ શુભ મનોરથ સિદ્ધ કરનાર આ અતિ પવિત્ર જીવંતિકા વ્રત પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરાય છે. સોહાગણ સ્ત્રી પોતાના સંતાનોના દીર્ઘાયુષ માટે તેમજ પોતાના સૌભાગ્યની રક્ષા માટે આ વ્રત શ્રદ્ધાથી કરે છે. આ વ્રત કરનાર સોહાગણ સ્ત્રીના સંતાનોની મા જીવંતિકા હંમેશા રક્ષા કરે છે.
આ વ્રત શ્રદ્ધાથી કરનાર સુહાગણ સ્ત્રીના બાળકની દેશ પરદેશમાં, શહેર જંગલમાં, અંધારે અજવાળે માં જીવંતિકા તેની રક્ષા કરે છે. પુરાણોએ અતિ પવિત્ર માનેલા આ વ્રતનો પ્રભાવ એટલો પવિત્ર છે કે જેના બાળક જીવતા ન હોય એ જીવે છે. વાંજણી સ્ત્રી પુત્ર રત્ન પામે છે. મા જીવંતિકાના પ્રતાપે એનું વાંજ્ય મેણું ટળે છે. વળી શ્રદ્ધાથી કરનાર સુહાગણ સ્ત્રીના બાળકની દેશ પરદેશમાં, શહેર જંગલમાં, અજવાળે અંધારે મા જીવંતિકા તેની રક્ષા કરે છે. પુરાણોએ અતિ પવિત્ર માનેલા આ વ્રતનો પ્રભાવ એટલો પવિત્ર છે કે જેના બાળક જીવતા ન હોય એ જીવે છે, વળી દીર્ઘાયુષ પામે છે. વાંજણી સ્ત્રી પુત્ર રત્ન પામે છે. મા જીવંતિકાના પ્રતાપે એનું વાંજ્ય મેણું ટળે છે. વળી આ વ્રતનું મહત્ત્વ એવું છે કે વિધવા સ્ત્રી પણ પોતાના સંતાનોના દીર્ઘાયુષ માટે તેમજ તેની રક્ષા માટે આ વ્રત કરી શકે છે. અત્યારે બપોર થવા આવ્યા છે અને બહાર વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. એટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે બહાર. અને અત્યારે મારે બનાવવાનો છે પ્રસાદ, કેમ કે આજે મારે વ્રત છે તો આપણે પ્રસાદ બનાવવાનો છે. તો પ્રસાદ બનાવવા માટેની અહીંયા મેં થોડીક તૈયારી પણ કરી લીધી છે. આજે પ્રસાદમાં હું ઘઉંના લોટનો શીરો બનાવીશ. તો એના માટે મેં અહીંયા કરકરો ઘઉંનો, આપણે જે ભાખરીનો લોટ આવે થોડો કરકરો, એ મેં ઘઉંનો લોટ લઈ લીધો છે અને કાજુ બદામ આવી રીતે સમારી લીધા છે, ઘી છે, એલચી છે અને સાકર છે. કેમ કે આ પ્રસાદ ખાંડ અથવા સાકરમાં બનાવવાનો હોય છે, આપણે આને ગોળમાં નથી બનાવવાનો. અને સાથે મેં દૂધ લીધું છે, કેમ કે પ્રસાદ છે તો એ હું દૂધમાં બનાવીશ. તો ચાલો આપણે ચાલુ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે થોડું ઘી ગરમ થવા મૂકીશું. જો તમારે આ પ્રસાદને માપથી બનાવવો હોય ઘઉંના લોટના શીરાને, તો તમારે એક વાટકી લોટ લીધો હોય તો એક વાટકી ગોળ અને એક વાટકી ઘી લેવાનું છે અને એની સાથે બે વાટકી પાણી અથવા દૂધ તમે જે લેતા હોય એ. લોટનું ડબલ તમારે પાણી અથવા દૂધ લેવાનું છે. તો આપણે પહેલાં અહીંયા ઘી મૂકી દીધું છે થોડું ગરમ થવા. એને આપણે જે ડ્રાયફ્રૂટ આવી રીતે સમારીને રાખ્યા છે એને પહેલાં રોસ્ટ કરી લેશું, કેમ કે આમાં રોસ્ટ કરેલા હોય ને તો બહુ સરસ આનો ટેસ્ટ આવે છે. બહુ વધારે નથી થવા દેવાના, થોડાક આપણે હલકા એવા ઘીમાં એને રોસ્ટ કરી લઈશું.
અને આ વ્રતમાં આપણે જીવંતિકા વ્રતમાં છે ને આપણે જે પ્રસાદ ધર્યો હોય ને એ પ્રસાદ જ ખાવાનો હોય છે. એકટાણું કરવાનું અને એ પ્રસાદ જે ધર્યો હોય એ જ ખાવાનો હોય. એમાં પછી આપણે શાક, રોટલી, દાળ ભાત કે એવું આપણે બીજું કાંઈ ન ખાઈ શકીએ. એટલે આપણે તમારા હિસાબથી ઘી તમે થોડુંક વધઘટ કરી શકો છો. થોડાક આપણે એને બ્રાઉન થવા દઈશું. રોસ્ટ થઈ ગયા છે તો આપણે કાજુ બદામને આમાં કાઢી લઈએ. હવે આપણે એ જ કઢાઈમાં થોડું ઘી નાખી અને એમાં લોટ શેકી લેશું. એક વાટકી લોટ સામે તમારે એક વાટકી ઘી નાખવાનું જ હોય છે. પણ આ વ્રતમાં છે ને આ પ્રસાદ ખાવાનો હોય એટલે મને થોડુંક ઘી હું થોડુંક ઓછું રાખીશ, કેમ કે મને વધારે ઘી હોય ને તો મને નહીં ભાવે, એટલે હું થોડુંક આમાં ઘીનું પ્રમાણ થોડુંક ઓછું રાખીશ વાટકી કરતાં. સાઈડમાં આપણે દૂધ ગરમ થવા માટે મૂકી દઈએ. તમારે આ પાણીમાં બનાવવું હોય તો પણ બનાવી શકાય, અથવા એક વાટકી દૂધ એક વાટકી પાણી એવી રીતે બનાવવું હોય એમ પણ બનાવી શકાય. પણ પ્રસાદ છે તો હું આજે એને દૂધમાં જ બનાવીશ. તો મેં બે વાટકી દૂધ લઈ લીધું છે. જે તમારો લોટ હોય એના કરતાં તમારે ડબલ દૂધ લેવાનું છે. અને આપણે એમાં નાખશું સાકર. તો આને આપણે ઉકળવા મૂકી દઈએ. દૂધને પણ મેં ગરમ થવા મૂકી દીધું છે, એમાં સાકર નાખીને, કેમ કે સાકર એવું સરસ એમાં ઓગળી જાય. જો તમારે ગોળમાં બનાવવો હોય શીરો તો ગોળ પણ તમારે પાણીમાં એડ કરી અને સાઈડમાં એવું એને ઓગાળી લેવાનો. તમારી પાસે જો કરકરો લોટ ન હોય તો આપણે જે ઘઉંનો રેગ્યુલર લોટ હોય એમાં તમારે થોડો રવો એડ કરીને આવી રીતે શેકી લેવાનો. એનું પણ ટેક્સચર એવું દાણા જેવું થઈ જશે.
આને આપણે એકદમ ધીમા તાપે શેકવાનો છે. જો તમારો લોટ સરસ શેકાણો નહીં હોય ને તો ચીકણો થશે તમારો શીરો, એટલે ધીમા તાપે સરસ એને આછો ગુલાબી આપણે શેકવાનો છે. જેમ જેમ શેકાતો જશે એમ લોટ થોડોક હળવો થશે અને એમાંથી ઘી છૂટું પડવા માંડશે. શરૂઆતમાં થોડુંક એવું લાગશે કે ઘી ઓછું છે, પણ તમે શેકતા જશો ને એમ એમાંથી ઘી થોડુંક છૂટવા મળશે. તો ગેસને સાવ મેં ધીમો રાખ્યો છે અને એને સતત આવી રીતે હલાવતા રહેવાનું છે. પહેલાં તો તમારે શીરો બનાવવા માટે જાડા તળિયાવાળી કઢાઈ લેવાની, જેથી કરીને આપણો શીરો છે એ નીચે ચોટે નહીં તળિયે. અત્યારે લગભગ મારે પાંચ મિનિટ થઈ ગઈ છે શેકતા શેકતા. હજી એક બે મિનિટ એને શેકીશું ત્યાં સુધીમાં એનો કલર પણ ચેન્જ થઈ જશે. લોટ સરસ શેકાઈ ગયો છે. ટોટલ મારે સાત આઠ મિનિટ થઈ છે શેકતા, ધીમા તાપે શેકવાનો. હવે આપણે એમાં દૂધ એડ કરી દઈએ. જો સરસ આવો કલર થવા દેવાનો, ગોલ્ડન કલર. ઘી પણ જો આમાં છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં સાકરવાળું જે દૂધ કરીને રાખ્યું છે એને આપણે એડ કરી દઈશું. ગેસને બંધ કરી દઈશું. બધા દાણા આવી રીતે ફૂલી જશે. દૂધ નાખ્યા પછી સરસ એવું મિક્સ કરી લીધું. હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ નાખી દઈએ. થોડાક આપણે ડેકોરેશન માટે રાખશું, થોડાક એમાં અંદર એડ કરી દઈએ. અને આપણે એલચી પાવડર જે રાખ્યો છે એલચીના ખાંડીને એ પણ નાખી દઈએ. શીરો બની ગયો છે સરસ એવો દાણાવાળો. જો હવે આમાંથી થોડુંક સાઈડમાંથી ઘી છૂટું થાય પછી આપણે ગેસ બંધ કરી દઈશું.
હવે આપણે ગેસ બંધ કરી દઈશું. સાઈડમાંથી જો ઘી છૂટું પડવા માંડ્યું છે. હવે ગેસ બંધ કરી થોડીક વાર ઢાંકી દઈશું. શીરો બનીને રેડી થઈ ગયો છે. કેટલો સરસ લાગે છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને. હવે આપણે એને તુલસીના પાન પણ મૂકીશું, કેમ કે આપણે પ્રસાદ ધરવાનો છે. તો આપણે થોડા તુલસીના પાન પણ નાખી અને માતાજીને પ્રસાદ ધરીશું. માતાજીને પ્રસાદ ધરી દીધો છે, આપણે જે શીરો બનાવ્યો હતો. અને હવે આપણે આરતી કરી લઈએ. આરતીની થાળી પણ અહીંયા મેં રેડી કરી લીધી છે અને આપણે પાંચ દીવાથી આરતી કરવાની છે. તો આ મૂકી દઈશું આપણે ડીશમાં અને આપણે આરતી કરી લઈએ માતાજીને. માતાજી બધાની મનોકામના પૂરી કરે અને બધાની રક્ષા કરે. તો આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો? સારું લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.